વડોદરા શહેરમાં ભુવાઓનું સામ્રાજ્ય હજી પણ યથાવત જોવા મળી રહ્યું છે વડોદરા શહેરમાં આવેલું ગોલ્ડન ચોકડી દર વખત વિવાદમાં રહે છે ચાહે લાઇટો હોય કે ખાડા હોય તે ઘટાડો હોય ફરી એકવાર છેલ્લા છ મહિનાથી ગોલ્ડન ચોકડી બ્રિજથી બોમ્બે જવાનું જે માર્ગ આવેલો છે તે મોટો ટ્રેનિંગ આવેલો છે એ ટ્રેનિંગ પર જ ખાડો પડી ગયેલ છે એ શાળાને એની ચાવી અને તંત્ર કોઈ ધ્યાન આપતું નથી અને ફાળો પૂરતા નથી છેલ્લા છ મહિનાથી સિવાય ગોલ્ડન ચોકડી પર ખાડો એવો ને એવો પડી રહ્યો છે અને મોટો થતો જાય છે એનું એનું ધ્યાન કોઈ ન રાખે તો કોઈ ગાડીનો અકસ્માત થાય કે પલટી મારી જાય એનો જવાબદાર કોણ અને ગોલ્ડન ચોકડીની સ્ટ્રીટ લાઇટો પણ છેલ્લા આઠ મહિનાથી બંધ હાલતમાં પડી રહી છે તંત્ર દ્વારા કોઈ પણ કામગીરી કરવામાં નથી આવી રહી યુ જે આર જે ચૌદા જી એસ સત્તાનસો પચાસ સેન્ટર ખર્ચા ઉધરકાળા આવ્યા मैं मजबूरन खड्डे में हमको गाड़ी डालना पड़ा और खड्डे में डालने के साथ साथ मेरा मैन पाटा टूट गया और मेरा टायर फटते फटते बच गया और मेरा लगभग समान की जरूरत सात हज़ार आठ हज़ार का लॉस भी हो गया भाई अभी मैं जब गा, गाड़ी खड्डे में डाली तो मेरी गाड़ी पलटते पलटते बच गई कि गाड़ी जो है बस बस कैसे भगवान ने बचा लिया वरना गाड़ी पलट, पलट जाती और कार पे अगर चली जाती तो कार वाले की कौन सी चौकड़ी है ये गोल्डन चौकड़ी है बड़े भाई आपका नाम मेरा नाम मोहम्मद शाहबान है भाई મે પાણી મેં પનીપત હરિયાણા કરે આપણા સૂરજ જા થા